એક નિર્ણય લેવામાં આવ્યો કે જે દીકરીને સાથે અન્યાય થયો છે તેને તાત્કાલિક રીતે પોલીસ અને કોર્ટમાંથી મુક્તિ મળે અને ફરિયાદમાંથી એનું નામ નીકળે એના માટેના પ્રયાસો ખોડલધામ સંસ્થા દ્વારા છેલ્લા 2 દિવસથી કરવામાં આવતા હતા. gujarat સરકાર અને ગૃહમંત્રી સહિતના અધિકારીઓ સુધી વાત પહોંચાડીને આ દીકરી સાથે થયેલા અન્યાયનું પોસ્ટમોર્ટમ કરી અને આજે કોર્ટમાંથી કઈ રીતે પરમિશન સાથે પોલીસમાં જેલમાંથી બહાર નીકળે એના માટેના નિર્ણયમાં ફરિયાદી પક્ષે જે લોકો છે એમને પણ સંસ્થા દ્વારા વાત કરવામાં આવી અને એમને આજે તરત જ આ વાત સ્વીકારી અને મોટા માન્ય કૌશિકભાઈ વેકરીયા અને એ લોકોએ પણ આ દીકરીનું નામ કમી કરવા માટે અને જરૂરિયાત હોય ત્યાં એફિડેવિટ કરવા માટેની તૈયારી બતાવી છે.
જે પ્રકારે અમરેલીના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરીયા અને એમને બદનામ કરતા એક પત્રના સંદર્ભમાં જે કેસ ઉપસ્થિત થયો, કાનૂની પ્રક્રિયા ઊભી થઈ, એમાં એક પટેલ સમાજની દીકરી, એમનું પણ નામ હતું ને એને કારણે જે પ્રકારની સ્થિતિ 2 દિવસથી આપ પણ જાણો છો ઊભી થઈ છે. આજે સમાજના વરિષ્ઠ લોકો આજે અમરેલી મુકામે આવ્યા, કૌશિકભાઈની સાથે બેસી અને વાત કરીને દીકરીને કેવી રીતે ઝડપથી આ કાનૂની પ્રક્રિયામાંથી બહાર લાવી શકાય અને કૌશિકભાઈએ તમામ પ્રકારનો સહકાર આપવા માટે મોટું મન રાખી અને એક જ સેકન્ડની અંદર હા પાડી.
નાની અમથી બાબતમાં આ દીકરી જેલમાં છે, તો અમારી પહેલી પ્રાયોરિટી એક આગેવાન તરીકે એ છે કે આ દીકરી ઝડપથી જેલમુક્ત થાય. બાકી અમારી રજૂઆત અત્યારે એ પણ હતી કે જે અધિકારી રાત્રે 12 વાગે જઈને એને ઉપાડી આવે છે, જે કાયદા વિરુદ્ધની વાત છે. સાંજ પછી રાત્રિના સમયમાં કોઈ દીકરી કે સ્ત્રીની ધરપકડ નથી થતી, બંધારણીય વાત છે અને કાયદાની જોગવાઈ છે. આમ છતાં કોના કહેવાથી અને શું કામ આ દીકરીની ધરપકડ થઈ, એવા અધિકારીઓ ઉપર પગલાં લેવામાં આવે. જે વરઘોડો કહીએ છીએ અથવા તો જે સરઘસ કહીએ છીએ એ કોના કહેવાથી કાઢ્યું હતું ને કોણ કોણ અધિકારીઓ એમાં ઇન્વોલ્વ હતા, કઈ પોલીસ ઇન્વોલ્વ હતી, શું કામ આવું દીકરી ઉપર કરવામાં આવ્યું? જે આ કલંકિત ઘટના છે gujarat માટે, આવું ક્યારેય બન્યું નથી. એવી ઘટના કોના ઇશારે અને કોણ અધિકારી હતા જવાબદાર, એના ઉપર પણ અમે એસપી સાહેબને રજૂઆત કરી છે ને એના ઉપર પણ આગામી દિવસોમાં પગલાં લેવાના જોઈએ એવી પણ અમે રજૂઆત કરી છે. અને દીકરી ઝડપથી જેલ મુક્ત થાય એ અમારી આજની.